ક્લાસ 1 અને 2ની બદલીઓ ક્યારે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વર્ષોથી એક જ વિભાગમાં ફરજ બજાવતા 154 અધિકારીઓની બદલી કરાઈ નથી. કેટલાકને રાજકીય ભલામણ થતી હોવાની ચર્ચા. 6 દિવસમાં જ વધુ 10 આઈએએસની બદલી. શ્વેતા તિયોટિયાને જીયુવીએનએલના ડાયરેક્ટર અને એસકે મોદીને નર્મદાના કલેક્ટર બનાવ્યા. ચારની જિલ્લા કલેક્ટર તરીકે નિયુક્તિ. ચંડોળા તળાવમાં ત્રણ માસૂમોની જિંદગી ડૂબી. રીડેવલપમેન્ટ માટે ખોદાયેલા 10 ફૂટ ઊંડા ખાડામાં રમતા રમતા ત્રણ બાળકો પડતા મોત. બે પરિવારે એકના એક દીકરા ખોયા. વરસાદી માહોલ વચ્ચે ઉમેદવારોએ રાત વિતાવી. સવાર પડતા જ પોલીસ એક્શન મોડમાં આવી. સીબીઆરટી પદ્ધતિનો ઉગ્ર વિરોધ કરી રહેલા 100થી વધુ ઉમેદવારોને મેદાનેથી ડિટેન કર્યા. હર ઘર તિરંગા અભિયાન. આણંદ જિલ્લામાં 8થી 14 ઓગસ્ટ દરમિયાન દરેક ઘરોમાં તિરંગા લહેરાવાશે. નાગરિકોને અભિયાનમાં જોડાવા અપીલ કરાઈ. મોડી રાત્રે 22 વર્ષીય યુવકની હત્યા. ડિંડોલીમાં અજાણ્યા શખ્સોએ જીવલેણ હુમલો કર્યો. હોસ્પિટલ પહોંચે એ પહેલા મોત. એક મહિના પહેલા સુરત આવ્યો હતો.